આપો સોમવારે.
તમારે જેના
માસી માસી પાંચ દિવસ સોમવારે બધા સંગઠનોને, બધા રાજકીય નેતાને, બધાને આહવાન કરીને આપણે કેવડિયા ભેગા થવાનું, એમને શ્રદ્ધાંજલિ આપવાની અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં જઈને આપણે રજૂઆત કરવાની કે આવી કેટલી બહારની એજન્સીઓમાં કેટલા બહારના લોકો છે, એમને તાત્કાલિક ધોરણે રવાના કરો અને સ્થાનિક લોકોને લેબર આપવાના હોય, જે કોન્ટ્રાક્ટ આપવાના, જે મજૂર રાખવાના, સ્થાનિક લોકોને લો. અને તે દિવસે અમારા લોકોને નાકા બંધ કરીને તમે અટકાવતા નહીં. પછી તમે જાણો, તમારું કામ જાણે, જે બી કલમો લગાડવાની, ફરિયાદ કરવાની અમારા પર કરી દેજો, અમે લડી લઈશું. હા, એટલે તમને ના ના કાલે બી આ બધું જોયું છે, લોકોને અટકાવવાના, જવાની દેવાનો. હવે અમે સહન કરીને અમારે
માણસો આવતા હતા, એ લોકોને તમે ગરુડેશ્વર ચોકડીથી અમુક અમુક જગ્યા પર બધે રોકતા હતા, બરાબર?
એટલે નિરંજનભાઈ, તમે આ કરો, એફઆઈઆર માં નામ દાખલ કરીને આપો, એટલે પછી અમે આ પીએમ પીએમ કરાવીએ.
કઈ વાંધો નહીં, અમારો ડુબાડી રાખેલો છે, પૈસા નહીં આપ્યા સરકાર.
ચાલો. હા, એ એફઆઈઆર માં નામ એડ કરો, નોડલ અધિકારી અને એજન્સી, પછી પીએમ કરીએ.
નહીં આપ્યા.
એ થોડું ચાલે.